અંકલેશ્વરના બ્રિજનગરની સામે આવેલ સુપર કોમ્પ્લેક્સની ગેલેરી અચાનક ધરાશાયી થતા નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે કોમ્પ્લેક્સની નીચે આવેલ કેટલીક દુકાનોને નુકસાન થવા પામ્યું હતું. અંકલેશ્વર શહેરના સ્ટેશન રોડ પર આવેલા બ્રિજનગર સામે સુપર કોમ્પ્લેક્સ ખાતે શુક્રવારના બપોરના અરસામાં અચાનક ચોથા માળ પર આવેલ દાદર પાસે નીચેની ગેલેરી અને છજ્જાનો ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે નીચે કોઈ ન હોવાના કારણે જાનહાનિ થવા પામી ન હતી. જો કે કોમ્પ્લેક્સની નીચે આવેલ બે દુકાનના શેડ ઉપર કાટમાળ પડતા શેડમાં મૂકેલ સામાન અને શેડને નુકસાન થવા પામ્યું હતું. ઘટના અંગેની જાણ અંકલેશ્વર નગરપાલિકાને થતાં ફાયર અને રેસ્ક્યુ ટીમ સ્થળ પર દોડી આવી હતી. ઉપરાંત નગરપાલિકાના બાંધકામ વિભાગના અધિકારીઓ સહિત ઇજનેર સ્થળ પર દોડી આવ્યા હતા અને કાટમાળ ખસેડવાની કવાયત શરૂ કરી હતી. કોમ્પ્લેક્સ સંચાલકને નોટિસ ફટકારી જર્જરિત ભાગ દિન પંદરમાં ઉતારી લેવા તાકીદ સાથેની નોટિસ ફટકારી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.